Chhotaudepur મહિલા પોલીસ મથકની હેડ કોન્સ્ટેબલ અરુણાબેન કરશનભાઈ રાઠવા એક પતિ પત્નીના ઝઘડામાં પતિ સામે પત્નીએ અરજી કરી હતી. આ અરજીના અનુસંધાને મહિલા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલે જામીન માટે પતિને બોલાવ્યા હતા અને આ પતિએ જામીન મેળવવા માટે હેડ કોન્સ્ટેબલ પાસે ગયા હતા, ત્યારે હેડ કોન્સ્ટેબલ અરુણાબેન દ્વારા રૂ. 10,000ની માંગણી કરવામાં આવી હતી, જે રકઝક બાદ 5 રૂપિયા હજારમાં નક્કી થયું હતું અને ગત તા. 2 જાન્યુઆરીના રોજ 2 રૂપિયા હજાર આપી દીધા હતા અને બાકીના 3 રૂપિયા હજાર આપવાનો વાયદો હતો, પરંતુ ફરિયાદી આ રૂપિયા આપવા માંગતા ન હતા, જેથી એસીબીનો સંપર્ક કર્યો હતો અને આજરોજ છટકું ગોઠવ્યું હતું. છટકા દરમિયાન રૂ. 2,000 આપવા જતા ભરૂચ એસીબી ત્રાટકી હતી અને હેડ કોન્સ્ટેબલ અરુણાબેન કરશનભાઈ રાઠવાને 2 રૂપિયા હજાર સ્વીકારતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા અને છોટા ઉદેપુર એસીબી કચેરીએ લઈ આવીને કાર્યવાહી હાથ ધરી.